આદિપુરમાં 1.65 કરોડના નવા માર્કેટથી વેપારીઓ ખુશ. gandhidham મહાનગરપાલિકા દ્વારા આદિપુરમાં 1.65 કરોડના ખર્ચે નવી વેજીટેબલ માર્કેટ બનાવવાની જાહેરાતને પગલે વેપારીઓમાં ખુશીની લાગણી વ્યાપી છે. વેપારીઓએ આ બદલ તંત્રનો આભાર વ્યક્ત કર્યો છે. જો કે આદિપુર દેવી પૂજક સમાજના પ્રમુખ પરબત દેવી પૂજકે તંત્ર સમક્ષ રજૂઆત કરી છે કે આ નવી માર્કેટમાં જૂના અને વર્ષોથી ધંધો કરતા શાકભાજીના વેપારીઓને અન્યાય ન થાય. તેમણે માંગ કરી છે કે મનપા દ્વારા યોગ્ય સર્વે કરવામાં આવે અને જે ખરેખર હકદાર હોય તેવા જ વેપારીઓને નવા થલ્લાની ફાળવણી કરવામાં આવે. Report by Bharati Makhijani, Gandhidham.
પહેલા તો જય હિન્દ સાથે જણાવું કે હું પરબત દેવી પૂજક, આદિપુર દેવી પૂજક સમાજ પ્રમુખ. અને આ જે માર્કેટ છે, આ માર્કેટમાં ખૂબ વર્ષોથી માર્કેટ પાસ થઈને નવી બનવાનું કામ કરવાની વાત ચાલી રહી હતી, પણ અત્યાર સુધી કાંઈ થયું હતું નહીં. પણ હમણાં 1 કરોડ 65 લાખના ખર્ચે આ માર્કેટ નવી બની રહી છે. તેના માટે અમે આ વેપારી તમામ ભાઈઓ ખૂબ જ ખુશ છીએ અને ખુશીની લાગણી પામીએ છીએ. એ બદલ સરકારશ્રીનો અમે ખૂબ ખૂબ દિલથી હૃદયપૂર્વક
આભાર કરીએ છીએ.
દિલથી આભારી છે.
આભારી છીએ અમે અને એમનો આભાર માનીએ છીએ.
આભાર કરીએ
પણ સરકારથી અમારી એટલી રજૂઆત છે અને અમારી એટલી નિવેદન દરખાસ્ત છે કે જે જે લોકો
એટલે નિવેદન છે જૂના વેપારી જે વેચતા હોય એને મળવું
હા, જે જે લોકો અહીંયા કને આ માર્કેટમાં જૂના વેપારી છે, શાકભાજીનો
જેના હોટલ છે
એના અન્યાય ન થવો
વર્ષોથી ધંધો કરે છે, જે એનું પોતાનું પરિવાર ગુજારણ ચલાવે છે, એના સાથે અન્યાય ના થાય. સરકારનો કોઈ પણ વ્યક્તિ આવીને સાથે રહીને સર્વે કરે અને અમારી માંગણી એ જ છે કે કોઈથી અન્યાય ના થાય, જેનું હોય તેને મળે,
એને મળવું જ ખપે.
એને મળી શકે, કોઈ બેરોજગાર ના થાય ભાઈ.
એની રોજગારી હાલે. સરકારથી અમારી હા, બેરોજગાર ના થાય અને પોતાનું છે એ પોતાને મળ્યા રાખે. બાકી તો સરકાર જે આ કામ કરે છે, આ માર્કેટ નવી બનાવી આપે છે, તે બહુ ખૂબ જ સરસ કામ કરે છે અને ખૂબ જ સારું કામ કરે છે.
બહુ સારું જ કામ કરે છે.
એના બદલ અમે સૌ વેપારી ભાઈઓ સરકારના ખૂબ ખૂબ આભારી છીએ.